Thank you. મુક્તકથી શરૂઆત કરું છું કે ચલો સાથે મળી ભગવાનના વારસ બની જઈએ, ચલો સાથે મળી ભગવાનના વારસ બની જઈએ, શરત બસ એટલી છે સૌ પ્રથમ માણસ બની જઈએ.
ઇરશાદ.
શરત બસ એટલી છે સૌ પ્રથમ માણસ બની જઈએ. ને હવે બસ એક રસ્તો છે સમસ્યા દૂર કરવાનો, હવે બસ એક રસ્તો છે સમસ્યા દૂર કરવાનો, બધાએ વેશ ખંખેરી ફરી બાળક બની જઈએ. ચલો સાથે મળી ભગવાનના વારસ બની જઈએ.
ये बात.
ને સરસ મને આમ ઈર્ષ્યા પણ આવે છે અને આનંદ પણ થાય છે. આ જે યુગલ છે, પ્રસન્ન દાંપત્યનું યુગલ છે, તો એક શેર એમના માટે કે આકાશના વિસ્તારમાં પણ મેં તને જોઈ હતી, આકાશના વિસ્તારમાં પણ મેં તને જોઈ હતી, પાતાળના ધબકારમાં પણ મેં તને જોઈ હતી, ને ક્યાં ક્યાં તને જોઈ હતી ન પૂછ તું આગળ મને, ક્યાં ક્યાં તને જોઈ હતી ન પૂછ તું આગળ મને, ભગવાનના આકારમાં પણ મેં તને જોઈ હતી. 28 વર્ષથી સંસ્થા ચલાવી સાહેબ, બહુ અઘરું કામ છે. તો એક શિકાગો આર્ટ સર્કલ માટે જેમણે આ આખો ભેખ લીધો છે સાહિત્યને ટકાવવાનો, એક શેર અર્પણ કે એ જ લોકો આખરે ફાવી ગયા, એ જ લોકો આખરે ફાવી ગયા, જે સમયસર બીજને વાવી ગયા. એ જ લોકો આખરે ફાવી ગયા, જે સમયસર બીજને વાવી ગયા. ને સર્વને માટે અમે રસ્તો કર્યો, સર્વને માટે અમે રસ્તો કર્યો, એટલે રસ્તા ઉપર આવી ગયા. સર્વને માટે અમે રસ્તો કર્યો એટલે રસ્તા ઉપર આવી ગયા. ને આવી બધી મહેફિલ મિત્રો બહુ દુર્લભ છે. મુંબઈમાં પણ અમને 50 જણ ભેગા કરતા બહુ શ્રમ પડે છે એકચ્યુઅલી, એટલે આ બહુ મોટું કામ કહેવાય અમેરિકાની ધરતી પર. તો આવી મહેફિલ જ્યારે આ સંપન્ન થશે 2-2.5 કલાક પછી, ત્યારે પછી તમને શું અનુભૂતિ થાય એનો શેર છે કે મહેફિલેથી આવતા પાછા ઘરે. ઘણા લોકો કદાચ ફર્સ્ટ ટાઈમ હોય કવિ સંમેલનમાં, કે મહેફિલેથી આવતા પાછા ઘરે થાય કે વર્ષો ઘણા ખાલી ગયા, થાય કે વર્ષો ઘણા ખાલી ગયા. ને માણસો રાતે અટવાયા કરે, માણસો રાતે અટવાયા કરે, પંખીઓ તો સાંજે પરવારી ગયા, પંખીઓ તો સાંજે પરવારી ગયા. અને દાંપત્ય જીવનનો એક શેર છે કે થાય મોડું તો કહે મોડું થયું, થાય મોડું તો કહે મોડું થયું, ને જલ્દી જઈએ તો કહે આવી ગયા.
बहुत अच्छे, बहुत अच्छे, बहुत अच्छे, दोबारा, बहुत अच्छे।
થાય મોડું તો કહે મોડું થયું, ને જલ્દી જઈએ તો કહે આવી ગયા. એ જ લોકો આખરે ફાવી ગયા, જે સમયસર બીજને વાવી ગયા.
હવે એક ગઝલ છે શિક્ષકને વિનંતી. એટલે આપણે બધા પોતાના સંતાનોને સ્કૂલમાં મૂકતા હોઈએ, દાખલો કરાવતા હોઈએ, તો મને એમ થયું કે અમારા જેવા સર્જકો જ્યારે પોતાના સંતાનને, દીકરા દીકરીને સ્કૂલમાં એડમિશન અપાવે ત્યારે એની શું ઈચ્છા હોય, અપેક્ષા હોય કે જે સ્કૂલના પ્રિન્સિપાલ હોય કે ટીચર્સ હોય, એ લોકોએ શું શીખવાડવાનું છે? ઇતિહાસ, ભૂગોળ, ગણિત, વિજ્ઞાન એ બધું તો સિલેબસ તો હોય જ, એ સિવાય શું શીખવાડવું એની ગઝલ કે જે ઝાડથી પંખીનો માળો ધબ દઈ તૂટી પડે, જે ઝાડથી પંખીનો માળો ધબ દઈ તૂટી પડે, એ ઝાડને શું થાય છે એ પણ જરા શીખવાડજો. એ ઝાડને શું થાય છે એ પણ જરા શીખવાડજો. ને અકબર, શિવાજી, શાહજહાં, રાણા કે પાણીપત પછી, અકબર, શિવાજી, રાણા, અકબર, શિવાજી, શાહજહાં, રાણા કે પાણીપત પછી આકાશ પણ વંચાય છે એ પણ જરા શીખવાડજો. આકાશ પણ વંચાય છે એ પણ જરા શીખવાડજો. અને મુગ્ધતા બહુ આપણે જલ્દી ગુમાવી બેસતા હોઈએ છીએ, એનો શેર છે કે જો વર્ગમાં એકાદ ખિસકોલી સહજ આવી ચડે, જો વર્ગમાં એકાદ ખિસકોલી સહજ આવી ચડે, તું કેમ છે પૂછાય છે એ પણ જરા શીખવાડજો. તું કેમ છે પૂછાય છે એ પણ જરા શીખવાડજો. અને ઇન્ડિયામાં તમને ખ્યાલ જ હશે કે માર્ક માટેની જે રેસ ચાલે છે છોકરાઓની, તો 100માંથી 96 લાવવાની જીદ કરે જ્યારે બધા, 100માંથી 96 લાવવાની જીદ કરે જ્યારે બધા, શૈશવ કેવું રહેસાય છે એ પણ જરા શીખવાડજો. શૈશવ કેવું રહેસાય છે એ પણ જરા શીખવાડજો. અને સરસ મજાનો શેર છે અશરફભાઈ, કે ઝાકળનું ટીપું ફૂલ પર બેસી ને સૃષ્ટિને જુએ. એક જ દ્રશ્ય છે પણ ત્રણ એંગલ. ઝાકળનું ટીપું ફૂલ પર બેસીને સૃષ્ટિને જુએ, દર્શન એને કહેવાય છે એ પણ જરા શીખવાડજો. ઝાકળનું ટીપું ફૂલ પર બેસીને સૃષ્ટિને જુએ, દર્શન એને કહેવાય છે એ પણ જરા શીખવાડજો. અને અંતિમ શેર છે કે અંતે શીખીને બહુ બધું ભૂલી જવાનું હોય છે. અંતે શીખીને બહુ બધું ભૂલી જવાનું હોય છે, જે આવે છે એ જાય છે એ પણ જરા શીખવાડજો. જે આવે છે એ જાય છે એ પણ જરા શીખવાડજો. જે ઝાડથી પંખીનો માળો ધબ દઈ તૂટી પડે, એ ઝાડને શું થાય છે એ પણ જરા શીખવાડજો. એક ગઝલ છે, સોરી, એક અછાંદસ રચના છે. કવિતાનું શીર્ષક છે સુખ એટલે શું. સ્કૂલનું નામ જિંદગી. પરીક્ષા દર પહેલી તારીખે. પ્રશ્ન 1, નીચેના વિષય પર નિબંધ લખો. સુખ એટલે શું? માર્ક 20, શબ્દો પરવડે એટલા, અવધિ આજીવન. પણ ખાસ નોંધ, સુખી હો તો લાલ શાહીથી લખવું.
પણ ખાસ નોંધ, સુખી હો તો લાલ શાહીથી લખવું. ને મેં પહેલો જ અક્ષર કાળી શાહીથી માંડ્યો. મુંબઈથી આવું છું એટલે થોડીક મુંબઈની વાત આવશે. ને મેં પહેલો જ અક્ષર કાળી શાહીથી માંડ્યો. લોકલમાં ચડવા નથી મળતું. અરે, 10 કરોડની ટ્રેન 10 મિનિટે બેસવા નથી મળતું. બેસવા મળે તો વિન્ડો સીટ ન હોય, વિન્ડો મળે તો ગંદી હોય. જોવાના અને સાંભળવાના ટેમ્પરરી જગ્યા માટેના પરમેનન્ટ ઝઘડાઓ. જે લોકલમાં આવ્યા છે ને ખ્યાલ હશે. જોવાના અને સાંભળવાના ટેમ્પરરી જગ્યા માટેના પરમેનન્ટ ઝઘડાઓ. ઘરેથી નીકળી પાછા ઘરે પહોંચવાનું, કેટલું કમાયા એ જોવાનું, પાસબુકના તળિયા ઊંચા કરવાના, આરામ ખુરશીના પટ્ટા ટાઈટ કરવાના, નાના ફ્લેટમાં મોટા સપના જોવાના, નાના ફ્લેટમાં મોટા સપના જોવાના. ફરિયાદો લખતા લખતા 12 પાના પૂરા થઈ ગયા અને હવે મેં લાલ પેન હાથમાં લીધી. અને હવે મેં લાલ પેન હાથમાં લીધી અને લખ્યું, હે ઈશ્વર, તારો આભાર, મને કે મારા કોઈ પરિવારજનને શરીરના કોઈ ભાગમાં કોઈ ખોટ નથી. મને કે મારા પરિવારજનને શરીરના કોઈ ભાગમાં કોઈ ખોટ નથી. સંતાનો સીધી લાઈનના છે. પત્નીને કહું છું તો એ પિયરે નથી જતી. પત્નીને કહું છું તો એ પિયરે નથી જતી. અરે, કામવાળી બાઈના બહુ ખાડા નથી. કામવાળી બાઈના બહુ ખાડા નથી. કમ્પ્યુટર વાયરસ પ્રૂફ છે. ને મારા હાથની હોય તોય ચા સારી બને છે. મારા હાથની હોય તોય ચા સારી બને છે. અને અમારી સોસાયટીનો પેલો જીન્નો નામનો કુકુ મને જુએ કે વાલ કરવા દોડે છે. સામે ઝાડ પર ચકલી ના એક નવો માળો બનાવે છે. નાળિયેરીનું ઝાડ મારી બાલ્કનીમાં ડોકાય છે. એક સફેદ કબૂતર મને ઓળખે છે અને ડિસ્કવરી ચેનલ પર હું જિંદગી શીખું છું. અને ડિસ્કવરી ચેનલ પર હું જિંદગી શીખું છું. કુંડળીના બારેય ખાનામાં મેં એક એક સુખ મૂકી રાખ્યું છે. કુંડળીના બારેય ખાનામાં મેં એક એક સુખ મૂકી રાખ્યું છે. તમને જોઈતું હોય તો કહેજો. હવે મને લાલ શાહીથી લખતા આવડી ગયું છે.
बहुत अच्छे, बहुत अच्छे।
હવે ડૉક્ટર સાહેબો બે બેઠા છે એટલે એક રચના સંભળાવવાનું મન થાય છે. બંને ડૉક્ટર્સ છે.
સ્વાગત.
કવિતાનું શીર્ષક છે પોસ્ટમોર્ટમ. પોસ્ટમોર્ટમની ડેફિનેશન આમ છે: An examination of a dead body to determine the cause of death. To determine the cause of death. હું પણ જિંદગીભર પોસ્ટમોર્ટમ કરાવતો રહ્યો છું. હું પણ જિંદગીભર પોસ્ટમોર્ટમ કરાવતો રહ્યો છું. નાનો હતો ત્યારે ભુલેશ્વર, ચાલી સિસ્ટમ, 10 બાય 10 એવું બધું. પૈસા નહોતા ક્રિકેટની કીટના, એટલે મારી ભીતર મૃત્યુ થયું રમતનું.
પૈસા નતા ક્રિકેટની કીટના, એટલે મારી ભીતર મૃત્યુ થયું રમતનું. તો ડૉક્ટરે બેન્કરની જેમ નિદાન કર્યું, cause of death funds insufficient. જે બેન્કિંગમાં કોમર્સમાં હશે એને આ ખ્યાલ આવશે, cause of death funds insufficient. સ્કૂલમાં નંબર 1, આજ્ઞાંકિત, વેરી ગુડ બોય, એટલે તોફાનો થયા નહીં, શિક્ષકોની પ્રશંસા મળી, માર્કશીટમાં માર્ક મળ્યા, પણ મારી ભીતર મૃત્યુ થયું શૈશવનું. પણ મારી ભીતર મૃત્યુ થયું શૈશવનું. તો ડૉક્ટરે શિક્ષકની જેમ નિદાન કર્યું, cause of death education system. Cause of death education system. જેને લોકો લવ કહે છે એ મને પણ થયો. મનગમતી આંખમાં આંખ મેં પરોવી ને લીલીછમ વાર્તાઓ વાવી, મારી જિંદગીમાં છોકરી એક આવી. મારી જિંદગીમાં છોકરી એક આવી, પણ હું એને કંઈ જ ન કહી શક્યો. પણ હું એને કંઈ જ ન કહી શક્યો. તો ડૉક્ટરે મજનૂની જેમ નિદાન કર્યું, cause of death inability to express. Cause of death inability to express. મેં કેરિયર શરૂ કરી, જે બધા કામ કરતા હતા ખોટા એ તો થઈ ગયા મોટા, અને હું મંથલી સેલરીનો વારસ ઓનેસ્ટીની એક ગોળી રોજ ગળતો રહ્યો. ઓનેસ્ટીની એક ગોળી રોજ ગળતો રહ્યો, નંખાઈ ગયો. તો ડૉક્ટરે ફિલોસોફરની જેમ નિદાન કર્યું, cause of death inability to adjust. Cause of death inability to adjust. આવા આવા અનેક રિપોર્ટથી ઉભરાય છે મારી ફાઇલ. દરેક મૃત્યુ મને કંઈક શીખવાડે છે. દરેક મૃત્યુ મને કંઈક શીખવાડે છે. એકવાર અરીસાએ કહ્યું, ખબર છે કાલે તું મરી ગયો તો પોસ્ટમોર્ટમમાં શું નીકળ્યું? જે કદીએ કામ ના આવી એવી તારી ભલમનસાઈ. જે કદીએ કામ ના આવી એવી તારી ભલમનસાઈ. ક્રિકેટના નવા નક્કોર બોલ જેવી જૂની અપેક્ષાઓ, પાસબુકની વિરાટ શૂન્યતા, અધૂરા ગીતનું એક અપાહિજ મુખડું, અધૂરા ગીતનું એક અપાહિજ મુખડું અને નિરર્થક સચ્ચાઈની ઇકોસ્પ્રિન, અને નિરર્થક સચ્ચાઈની ઇકોસ્પ્રિન. થોડી સિંક ટેસ્ટ પછી, ઇન્ડિયામાં કદાચ તમને ખ્યાલ જ હશે કે ડૉક્ટર્સ ખોટા ખોટા રિપોર્ટ કરાવવા માટે મોકલે લેબોરેટરીમાં, કારણ કે એ લોકો કમિશન આખું એજન્સી ચાલે છે એમાં, એને સિંક ટેસ્ટ કહેવાય છે. થોડી સિંક ટેસ્ટ પછી ડૉક્ટરે ડૉક્ટરની જેમ નિદાન કર્યું, cause of death inability to survive.
અને અંતિમ રચના રજૂ કરું છું. માણસના ઘણા બધા નેગેટિવ શેડ્સ હોય છે, એની આ ગઝલ કે લક્ષ્મીની જેમ જ લાગણીઓ ગણે છે, આ માણસ બરાબર નથી. લક્ષ્મીની જેમ જ લાગણીઓ ગણે છે, આ માણસ બરાબર નથી. ઓછી પડે ગણે છે ને ઓછી પડે તો લડે છે, આ માણસ બરાબર નથી. અને મુંબઈના મરીન ડ્રાઈવનો દરિયા કિનારો છે, એનું એક દ્રશ્ય છે કે સમી સાંજ દરિયા કિનારે જવું તોય દરિયા તરફ પીઠ રાખી. સમી સાંજ દરિયા કિનારે જવું તોય દરિયા તરફ પીઠ રાખી, એ લોકોને ગાડીને જોયા કરે છે, આ માણસ બરાબર નથી. સમી સાંજ દરિયા કિનારે જવું તોય દરિયા તરફ પીઠ રાખી, એ લોકોને ગાડીને જોયા કરે છે, આ માણસ બરાબર નથી. અને હું ને મુકેશ ઘણી બધી સંસ્થા સાથે સંકળાયેલા છે, એમાં પણ ગવર્મેન્ટની સંસ્થા છે, એટલે તમે વિચાર કરો કે કેટલા બધા એમાં મથામણ હોય. એનો શેર છે કે ન પોતે કરે કંઈ ને બીજા કરે તો એ ખુન્નસથી કરવા ન દે. ન પોતે કરે કંઈ ને બીજા કરે તો એ ખુન્નસથી કરવા ન દે, અધૂરો નહીં પૂરેપૂરો નડે છે, આ માણસ બરાબર નથી. અધૂરો નહીં પૂરેપૂરો નડે છે, આ માણસ બરાબર નથી. અને એક સરસ મજાનો શ્રદ્ધાનો શેર હતો મધુબેન. દિવસના કલાકો પૂજા પાઠ સેવા ને કીર્તનમાં વીતે છતાં, દિવસના કલાકો પૂજા પાઠ સેવા અને કીર્તનમાં વીતે છતાં ક્ષણોમાં જ એની શ્રદ્ધા ડગમગે છે, આ માણસ બરાબર નથી. ક્ષણોમાં જ એની શ્રદ્ધા ડગમગે છે, આ માણસ બરાબર નથી. અને મુંબઈમાં ને ઇવન ગ્રામ્ય પ્રદેશમાં એક આખો એક વર્ગ એવો છે કે પત્ની કમાતી હોય છે અને પતિ ખાલી હુકમ ચલાવતો હોય છે. આમિર ખાનના પિક્ચરમાં બહુ સરસ એનું ફિલ્માંકન પણ કરવામાં આવેલું. આ એક શેર છે કે નથી કંઈ નિપજતું જો દુનિયાની સામે તો કેવા ધખારા કરે, નથી કંઈ નિપજતું જો દુનિયાની સામે તો કેવા ધખારા કરે, ઘરે જઈને પોતાના જણને વઢે છે, આ માણસ બરાબર નથી. ઘરે જઈને પોતાના જણને વઢે છે, આ માણસ બરાબર નથી. અને જે વર્કિંગ કપલ હોય છે, પેરેન્ટ્સ હોય છે, એની એક વિડંબના હોય છે અમુક વર્ષો પછી. એનો શેર છે કે હતા બાળકો જ્યારે નાના, કદીએ સમય એને આપ્યો નહીં. હતા બાળકો જ્યારે નાના, કદીએ સમય એને આપ્યો નહીં, હવે એના શૈશવ માટે ટળવળે છે, આ માણસ બરાબર નથી.
હવે એના શૈશવ માટે ટળવળે છે. આ માણસ બરાબર નથી. ને ઘણું સારું બોલે, ખૂબીઓ બતાવે, ઓવારે, પણ વાંધો છે એ. ઘણું સારું બોલે, ખૂબીઓ બતાવે, ઓવારે, પણ વાંધો છે એ, અરીસામાં જોઈ એ આવું કરે છે. આ માણસ બરાબર નથી. અરીસાની પાછળ, અરીસાની પાછળ. ઘણું સારું બોલે, ખૂબીઓ બતાવે, ઓવારે, પણ વાંધો છે એ, અરીસામાં જોઈ એ આવું કરે છે. આ માણસ બરાબર નથી. ને નિરાતે કદી બેસી આરામ ખુરશી પર નભને તે જોયું છે દોસ્ત? નિરાતે કદી બેસી આરામ ખુરશી પર નભને તે જોયું છે દોસ્ત? ટીવી પર સિરિયલ બહુ જોયા કરે છે. આ માણસ બરાબર નથી. અમારે બહુ ઇન્ડિયામાં એકતા કપૂરનું બહુ ચલણ છે. ટીવી પર સિરિયલ બહુ જોયા કરે છે. ને ઉપેક્ષા, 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 ઉપેક્ષા કરી જેની જીવનમાં કાયમ. ઉપેક્ષા, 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 ઉપેક્ષા કરી જેની જીવનમાં કાયમ, દિવાલો પર એની તસવીરો મળે છે. આ માણસ બરાબર નથી. દિવાલો પર એની તસવીરો મળે છે. અને ગઝલનો અંતિમ શેર છે કે જે લુચ્ચું હસે છે, હા, જે લુચ્ચું હસે છે, જે ખંદુ હસે છે, જરા એથી ચેતીને ચાલો. જે લુચ્ચું હસે છે, જે ખંદુ હસે છે, જરા એથી ચેતીને ચાલો, કે આખો શકુની એમાંથી ઝરે છે. આ માણસ બરાબર નથી. જે લુચ્ચું હસે છે, જે ખંદુ હસે છે, જરા એથી ચેતીને ચાલો, કે આખો શકુની એમાંથી ઝરે છે. આ માણસ બરાબર નથી. લક્ષ્મીની જેમ જ લાગણીઓ ગણે છે. આ માણસ બરાબર નથી. ને ગણે છે ને ઓછી પડે તો લડે છે. આ માણસ બરાબર નથી.